આ મારું પાંચસો પાટણ. હા.
અને આમ કોઈક મહેમાન આવે ને તો બોલાવાનું રાખો. આવી રીતે કાળા મેસ થઈને ફરતા હેડો ને તો કોઈ ભાઈ તમને નહીં બોલાવે, તમે નહીં બોલાવો તો. નહીં, લ્યો સોયલે બેહો બેહો બેહો, હા બેહો. પછી સોયલે બેસો ને તો ઓછી ગરમી લાગશે હો.
સરકારે ના પાડી છે કે પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે છે તો બહાર નીકળવાનું નહીં, તો સરકારના નિયમને ભંગુલિયા કરી તું.
એ બા, એ તમારી ઇજ્જત રાખીને અમે ના બોલ્યા ભાઈ.
હા, મેં કીધું ખોટું હમણાં બાના ખોટું લાગશે, ઈવાના આઢું ને આપણે કોઈ બોલશું એટલે.
ગોવિંદજી,
ઓ
અરે ભલા માણસ, કોક તમારી યાદ શક્તિ જતી રહી હે.
ના ના, કોને કીધું તમને?
એટલે સમાચાર મળ્યા તા ભાઈ.
કોઈ યાદ શક્તિ જી નહીં, એમને મત છું હું તો.
એવું એમ?
ઓહો
તમે મને ઓળખો હો?
ઓહો, હું તમારે ઓળખું, તમે બા હો.
હું બાસુ એમ?
ઓહો
બરોબર. હે ગોવિંદજી, આપણે પેલા પિન્ટુના જન્મ ગયા હતા અને તમે બાબા ઉપરથી ભય પડ્યા હતા, તમને ખબર હે?
હા હા, ઓહો ખબર હે ને મને, વાજી તો ખબર હે કે
ઓ હા. હે ગોવિંદજી, તમને એ બધી વાતો ખબર છે તો એક વાત ચમ યાદ આવતી નહીં?
હા જી વાત.
તમે તમારા ડોશી બે જણા જાત્રા ગયા હતા અને મારા ઘેરથી પોણીની વોટર બેગ લઈ ગયા હતા, એ હાલમાં નોમ તમ નહીં લેતા?
ઓહો બા, એ હું વોટર બેગ હાલવાનું જ કરતો હતો, પણ હું ભૂલી ગયો તો હું હાલવા આવું કો.
એટલે આ ગોવિંદજી ત્રણ મહિના છે, ભલા માણસ શરમ આપી જુઓ યાર. મારા મનમાં કા ગોવિંદજી આજ આવી કે કાલ આવી, ત્રણ મહિના કર્યા તમે તો યાર.
બા, હું ઘેરથી નીકળતો, હું વોટર બેગ બાના હાલતો જો, પણ ભૂલી જતો તો હું હાલવા આવું કો.
એટલે એ તમને તો કોઈ કોઈ વસ્તુ જ ના લઈ યાર ભલા માણસ.
હા તો હું હાલી જાઉં બસ.
મારે તમને કહીને કેવું તું, અમુક ગોવિંદજી યાદ આવશે તણાલ છે, પણ તમે મગજમાં આવકે કાઢી નાખ્યું તારા મારે તમને કેવું પડ્યું.
ના ના બા, મગજમાં નહીં કાઢ્યું, મગજમાં તો એમને એમ જ છે. તમારી વોટર બેગ મારે તમને પાહી હાલવાની છે એ તો.
આ તો આજ ના જ આલી જો
એ હારું તો હું હાલી જઉં હો.
હો ભાઈ, નકર બીજી વાર કોઈ વસ્તુ નહીં આલું પાછા.
એ હારું.
એટલે આ તારી આ તો મારા વર્ષે ઊંટિયા જેમ રેકવા વળી ગયો હોય કે ઊંઘો કાઢવા આવ્યો હું.
આઢો, એ આઢો,
હા, શું
આ ઊંટિયાનું મ્યુઝિક બંધ કરો ને ઉભા થો.
એ તો ઊંઘું ને એટલે ભન નહીં રહેતું, નાકો રહ્યો બોલી.
એવું છે એમ? બરોબર.
ઠંડુ લઈને આયા?
આવો લઈને આવી લ્યો.
લે હેડો.
ઠંડુ ઠંડુ પેપ્સી.
ફેફસી એમ.
હમ
હમ આડુ આરી એકલું જ લાયા તા આખું ઠંડુ?
હમ ખાસું બધું લાવ્યો.
તો ભલા મોણો કોકી યાર, મારા મનમાં તમે મારી મશ્કરી કરી.
ના ના, ખાસું બધું લાવ્યો. તમે તો ખો, જલસા કરો.
પણ યાર મને તો કાળી ફેફસી ભાવે, આવી ગુલાબી નહીં ભાવતી.
હમ
આ ગુલાબી તો કેસરી,
તો કાળી તો નથી યાર.
કાળી નથી.
ના, પીળી હતી પણ પીળી ના લાવ્યો.
કાળી ફેફસી નું બહુ માર્કેટ હો ભાવ હાલે તાણી તે વર્ષો એનું જ માર્કેટ હે ઘણું.
હમ કેમ પાઘડી પ્રમાણે ખો ખું?
ના ના,
કાળી પાઘડી તો કાળી પેપ્સી ભાગતી હોય વળી.
આટલું એક વાત કહું, બીજા બધા કલરો બદલાઈ જાય
હમ અલ્યા ખા નહીં યાર, છોનો મનો કલર ને કલર કર્યા વગર જે આલુ એ ખાતો નહીં.
પણ અલ્યા વ્યવહારની વાત હું કરો છો યાર, બીજા બધા કલરો રે
અલ્યા પણ તું કલર ની વાત છોડ દે, પેલું ખાસું બધું ઠંડુ લાવેલો હમણાં વાગડી જા આ બધું.
તો તો હાલ ઉભા રહો, પણ વાત પૂરી થવા દો કે યાર મને આવી શાંતિ નહીં થાય.
હા બોલ, ખાતે ખાય જાય ને બોલે જા.
એમ કહું બીજા બધા કલરો રે ને એ રંગ બદલી, પણ કાળો કલર રહ્યો ને કોઈ દાડો રંગ ના બદલે, સમજ્યા?
હમ કાળો તો કાળો જ આવે, એ થોડો બદલતો હશે લે.
ના, કાળો કલર રહ્યો ને જાય જ નહીં.
ખાંગ કરો, ખાંગ કરો, સોના મોના આવી ગયા.
પાટું પાટીજી લાવો હેરો બીજું ઠંડુ.
હા
પાટલી પાટલી
બીજું ઠંડુ લાવું? બે લાવું.
શરમ આવતી નહીં, કોકરા ખવડાવે હાઈ રહ્યો. મસ્કરીનો તેવો ભરેલો પડ્યો હન, દોતે અંબાઈ ગયા. શિખંડ લઈને આવી થારું. આટલું કેટલી વાર, કેટલી વાર
હા હા આવ્યો. લે હા, તાન ઠંડુ.
ઠંડુ
હમ આઈસ્ક્રીમ કહેવાય, કેન્ડી
લે, અમને તો ખબર જ નથી. તમે કીધું થારું કહેવાય ના, તમે આનંદ ગુલ્ફી કહેતા ફરો.
એવું. હા એ ગુલ્ફી કહેવાય, ગુલ્ફી કહેવાય. કેવી? હા હારી છે ને.
હારી ઓવા
આવી તો તમારા ગામમાં નહીં મળતી હોય, તમે કોઈ ભાડી જ નહીં હોય.
ઘણી મળી,
મળે બરાબર, પણ તમારા ગામમાં નહીં મળતી હોય ને તમે નહીં ખાતા હોય એમ.
મેં લાઈન નહીં કાઢી પણ મળવા તો ઘણી મળી.
હમ હા બરાબર. તોય લાવીને ખો, કંજૂસ ના ખાઈએ કીધું અમે.
ના ના, અમે આવી નાની આઈટમો ખાતા જ નહીં.
નાની આઈટમ નહીં લાવતો જોડાવા, પૈસા બગાડી એમ કયો.
તમે આયા તો તીધા પિતળી ભરી રસ નતો પાયો. ઉનાળા હું તો રસ તાળું ખાતો નહીં.
અલ્યા કાર મુઢા, તું હું રસ પાવી લે હે? તું ને તારો છોકરો બે જણા કંજૂસ હો, મારા ઓળખ્યા ચમચી ચમચી રહ હાલા, કોઈ એવી રીતે હાલા લે હે?
મારી વાત સાંભળો, હું હાજર નતો, તમાર ભણિયા આલેલો.
હવે મારા ભણ્યો તું બે એક દિવસ છો મેલ બખાડા પછી છે. મન તો આવો આઢું શીખર ચોથી ભટકાણો હો, ઓના કરતા કોક પેલો ગોડો ભટકાણો તોય સારું હતું.
તમે અમને મળી જોણે હો.
હવે સોનો મોનો ખાઈ રહી યાર, પેલું ઓગળી જાય હમણાં બીજું વસ્તુ લાવે.
હે આટલું દોત મજબૂત છે તમારા.
હા, દોત તો મજબૂત જ વખતા, મફતનું ખાવાનું તમ ના હોય
આ ગુલ્ફી પટવાઈ લાવ હેડો, બીજું ઠંડુ.
એટલું ખાઈ લો પછી લાવું.
આ પટવાઈ યાર, જુઓ કે
ઠંડા છે કે ના છે?
જેવો જુઓ એવો ઠંડો નહીં થયો.
નહીં જાય એમ ના.
ઓવા
હમ બે હું લાવું.
લ્યો.
કાંકરે નાખી દો યાર,
હમ સીડીઓ હમણાં મને મને ચડશી. આવી રસ લઈને આવી થારું.
આખો બે થોડો લે તાન કાળી સોડા.
હે આડુ, આ રસ ને શ્રીખંડ ચો મેલ્યો તો હજુ સુધી આવતું નહીં.
હા, રસના શિખર.
હા,
અલ્યા આ રસના શિખરની તો હું વાત કરું યાર, આમ ફરી તો જલ્દી ફટાફટ વાત કહું એખાદ.
આ પણ ઢળાણું યાર.
હવે અમારા ગામમાં એક જ દુકાન એવી છે કે એક રસ મળે અને શ્રીખંડ મળે, બરાબર છે?
હા કે
તે એ દુકાન વાળો રહ્યો ને, આ શ્રીખંડ લાવ્યો નતો, રસ હતો
હા તે રસ લાવ કે તારા બધું પાયા વગર.
પણ રસમાં જરોડી પડી તે ના લાવે, ઢોળી દીધો.
વાહ,
એવો ઝેરીલો રસ ખવાતો છે મરી જઈએ.
તો બીજે તો મળતો નહીં ખુ રસ
ના, અમારા ગામમાં એક જ દુકાન. હા,
આ બાજુ બજારમાં.
બજારમાં ચિયો જાય યાર, વીસ રૂપિયા ભાડું ખર્ચી.
માર બાઈક છે,
ના રે, આવડતું જ નહીં.
નહીં આવડતું?
આ એ તો આવડે પણ થોડું થોડું. અમારે વખત કેવું ખબર હે, લાયસન્સ હોય ને એ જ બજારમાં જાય, નકર ના જાય.
હા, એવું હોય એમ?
ઓવા, નકર દંડ થાય. રસ લેવા જઈએ સો રૂપિયાનો બસો રૂપિયા દંડ થાય, એવું લેવાનું.
વાત સાચી.
તારા મહેમાન ગતિ આયા હોય તમે એને ભોગવવાના અમારે?
મો
એના કરતા ના આવતા હોય તો ઘેર પડી રહેતા થારું, કોકના ખર્ચા કરાવો તે.
આટું હા તે અમાર તો એકન તમે આવો એટલા આલીન જો નહીં.
અલ્યા તું તો એકણ વગડા પડ્યો રહી, કોક દારૂ લાવી વળી સારું ખાવાનું તો રોજ રોજ લઈને આવી.
અલે અઠવાડિયામાં ચાર વખત ધોમા એકન નાખો તમે. અમે કોઈ આવું કહેતા નહીં. મસ્કરી પછી વાત પડતી ના હોય જો તમને કહું.
આજ
અને મારા મોઢે તો તમે કેવરાવશો જ નહીં, નકર પાન નહીં મેલી કો.
હા, હવે તું કાંઈ થયો નહીં, ઠંડો થયો કે ના થયો એમ કે.
કશું ઠંડો થયો નહીં. આ દસ દસ રૂપિયા વાળું પાવો કોઈ ઠંડા થતા શું?
અચ્છા, દસ રૂપિયાનું મફત મળે હે, પૈસા આલે તારા મળે હે. આઈ ગયો તી.
પણ આવી મહેમાન ગતિ કરવાનું હોય ઠંડુ ખાવાનું કીધું તું. મારા મનમાં રસ ને શ્રીખંડ ખવડાવશી.
આજે ગુલ્ફી ના ખવડાવી, ફેફસી ના ખવડાવી દે,
કોઈ મજા ના યાર, કોઈ ઠંડો થયો નહીં. હું તો
આખી બાટલી પી જા પછી ઠંડો થઈ જાય.
ચોય ઠંડો થયું, તમે હોમન હોમન કેવું બોલો, મને તો ઉપર રીચ ચડત ગરમ થઈ જવું.
એવું તે હું લ્યા રી ચડાવી તાના.
આડું આવી વટ પડતું ના બોલશો ને, હું તો વળગાડી દે. કોઈ કણ કોઈ જોતું નહીં, મને શરમ આવે.
આ બાટલી પત્ર પર નાખજો હો, હું બાટલી ભેગી કરું. ઠંડા થઈ જાય કે નહીં આઢો? મારા આઢો ઠંડો થઈ ગયો હોય હવે તો.
કશું ઠંડુ થયો ને, બીજી કેટલી આઈટમો લાયા હો, લાવો ચેક કરી જોઈએ હેડો.
ઠંડો નહીં છે?
કશું ઠંડો થયો નહીં.
આ તો મત પટી ગયું.
હા, અલ્યા તારી ઉપાધિ કરી.
હાવ તમારે ઠંડુ થવું હોય ને
ઓ જો કોક બીજી આઈટમો લેતા હોય યાર.
આઈટમો લેવા જવાની જરૂર નહીં યાર.
હા
તમારે ઠંડુ થવું હોય ને તો મારા જોડે એક આઈડિયા છે, પણ તમારે વચ્ચે ઊભું થવું પડે, મારા અંગાત આવવું પડે.
હા, હું આઈડિયા? હમ કશું વાંધો નહીં, ચો ના સર.
યારો તાન આવો, આ બાજુ આવો.
યા આડુ, કોઈના લગનમાં રસનો કેલબો ઉઠાઈ લાયા આખું.
હા ઓવા આઢો ઠંડો કરવા મેલ્યો મય.
હમ તો ભલા મને પેલા કે આવું તું કે યાર.
ઉભા રહો, ફોન લાવો, પલળશે. હવે જુઓ, કાઢજો રસનો ક્યાલબો. લે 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 લે, ઠંડો થયો? ઠંડો થયો કે ના થયો? હા થયો થયો.
મરી જાઉં લે, મરી જાઉં આડું, તને લગીને શરમ નહીં આવતી? તારો હકો થઉં છું.
આ તે હકો છે, તારે ઠંડુ થવું તો ઠંડુ ના કરી દીધો તને?
અલે આમ તો કોઈ ઠંડુ થતું હશે યાર?
નહીં થયો?
ના
લે આ તાર લે થયો. બાર કા બાર કા મરી જાય હમણાં, મારા લમણામાં આવશે. થઈ ગયો ને?
અલે આડું યાર, હું આબરૂ લ્યો યાર.
તમે હવે
આવી રીતે કોઈ મહેમાન ગતિ કરાવતું હશે યાર?
અલ્યા તમને યાર પેપ્સી ખવડાવી બરોબર, પછી ગુલ્ફી ખવડાવી, પછી ઠંડુ પાય, તમે ઠંડા ના થાય, પછી આર્યું ઠંડુ છે આખા આવું નહીં રહો.
હમ હમ મારા આટું શું કરવું? આજ આર્યો મસ્તી એ ચડ્યો હન એટલે મને અળા નહીં હાલ. આવી જો મારા હારી મહેમાન ગતિ કરવી હોય તો વાન કુટુંબ વાળાને તો જવું પડશે. પેલા બે જણા આયા હતા, ઈવનું બોનું કરી અને ઓયથી વાન લઈ જવું. મને લાગે વાન પણ પૈસા ખૂટ્યા છે એટલે આ બધા નાટક કરે. એ આઢો આઢો, એ બાજુ ચો જ્યાં?
નાવું? હા હા તો આ બાજુ ના હવે બેહી રે.
ના ના ના, આવું નહીં. મને હવે યાદ આવ્યું કે પેલા
ઉભા રે ઉભા ઉભા, પૈસા પલળી ગયા. આવો તો હું હુકવી ગયો.
એટલા જતા લાવો ને, સો રૂપિયા જ જતા લાવો ને.
હા અલ્યા એ તને શરમ આવે કે નહીં? લ્યા સો રૂપિયા લઈને મહેમાન ગતિ નીકળાય
ના ના, સો રૂપિયા લઈને નતો આવ્યો, એમ તો ત્રણસો રૂપિયા લઈને આવ્યો તો, પણ પેલા કાળા હરકા નહીં ટોપી વાળા હીરા બોલતા નતા, મને રસ્તા ભેગા થયા હતા તે તે ઈવન સો રૂપિયા બોલવા ના લે અને સો રૂપિયા ઈવન મોઢું દોરાવા ના આલ્યા, કાળું મેસ મોઢું થઈ ગયું તું તે.
તો? ઓવા એટલે એ મૂડી ખોયા એવી રીતે પૈસા લાતા છી.
અલે ઈવન મોટાઈ ઘણી આવી એટલે યાર.
હા તો સોનો મનો હોય ખાટલામાં બેસે દવા
હવે બેહું નહીં, મારી વાત આપણો આટું ઘેર નહીં જાવું.
તો કે જવું જતો રે જાતા તો
મને આવી વાત યાદ આવી, પેલા બે જણા ઠીઠ બાપડા વૈકરણા આયા હતા.
હા
હવે હું ઈવન ઘેર નહીં જાઉં તો ઈવન ખોટું લાગશે. લેડો ઈવન ઘેર જઈ આવીએ અને રોટલા બીજા ખાતા આવીએ.
એના ઘેર કોઈ જવું નહીં, તું ઘેર જતો રે તારા જા.
ના ના યાર, ઈવન ખોટું લાગે કે ઓય આયા ને અમને ભેગા થવા ના આયા. અને અમે હીરા મને ચાંદનાય કહેતા હતા કે તમે તો આવો રોટલા ખાવા અમાર તો નહીં આવતા, તમારા આઢું તો આઈ ખાઈને પાછા વળો. એટલે આજ તો જાવું જ છે ઈવન તો.
એને કોઈ ખોટું લાગશે નહીં, બરાબર છે? એ તો બધું મુકાઈ ગયું, એને ઉતાવળ હતી તો એ જતા રહ્યા.
ના આઢું હીરા, હું આવું ને એટલી વખત કઈ રોટલા ખાવા આવો, રોટલા ખાવા આવો. આ જઈએ આવીએ હેડો, માર બોને તમને ખાવા મળશે.
ના મારે તો કોઈ ખાવું નહીં, મને તો ભૂખ જ નહીં, હું તો ખાઈ લીધું.
હમ હેડો ને જઈએ આવીએ યાર, ખાવા માટે નહીં જતા પણ ઈવાનો ભાવ જોઈને જવું પડે.
કહીએ લે હાડો તે.
પણ યાર તમે મને પલાળ્યો તો એ બુટી કેવી રીતે પહેરવા?
હમ
લાવજો ચપ્પલ પડે હોત.
મારા એકલા ના ચપ્પલ પડે, બીજા કોઈને ચપ્પલ પડે જ નહીં. હા પેલા ઘેર પેલા નાનો છોકરો મેત્યો છે ને, એને ચપ્પલ પડે પહેરી આવજો.
હા હું પહેરવા જો ના સારું લાગુ, તમે લેતા આવો ને.
એટલે શરમ નહીં આવતી બીજાની પનોતી પહેરો એ પહેરજો પણ ભેના ભેના.
હમ આટલું તમે તો યાર આપણું કાઢવામાં તો કોઈ બાકી રાખતા નહીં ખરેખર હો.
આ કટિંગ કટિંગ કહેતા હતા ને, કટિંગ એ ગાળાવાળા થઈ પછી તો આઈ જતી.
હમ મને ખબર જ હતી કે તમારી વાતમાં કોઈક આઘા પાછું હશે, એટલે પહેલા જ મોજા કાઢી દીધા હતા.
હવે સોના મારા હેડે જવું હોય તો નકર પેલા હુઈ જાય પછી.
હા હા જઈએ હેડો, ઈવના ઘેર જઈને રોટલા ખાઈ અને હોત વેળાનો નીકળી જાઉં.
હેચો ના ના તરત નીકળી જજો તમે ત્યાં, ના નહીં હો.
હારું હારું હારું.
હઈ હેડો. આ ઓવા પોપટલાલ, એ પોપટલાલ,
ઓય રહી છે મેરા બોલાવો. હવે વાયકણ તો રોટલા ભાલે, મારા આટલું જ ખવરાય નહીં પણ.
આવો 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 આવો.
ઓ ઓ
પોપટલાલ, અરે લેટો તમારે કે ખાવા આવ્યો હો?
હે કશો વાંધો નહીં, ખાવા આવે તો બેહો, હું ખાવાનું બનાવી દઉં. બેહજો. આ બેહજો બા.
હું ખાવા નહીં આવ્યો.
ના ના ખાવાનું બનાવી દઈએ, મેં તો ખાઈ લીધું પણ હું નવું બનાવી દઉં એમ.
ના ના બેહું નહીં, મારી વાત સાંભળો. હું તો વાન આગળ મસ્કરી કરતો હતો, ખાલી તમને ભેગો થવા આવ્યો હું.
એવું એમ, બરોબર.
ઓવા ખાવા નહીં આવ્યો.
ખાવા નહીં આયા?
ના રે, કોઈ ખાવા જતું હોય ભલા મોણા મારા આઢુની મસ્કરી કરવાની ટેવ છે યાર.
ભેગા થઈ ગયા?
ભેગા આવ આવ.
હવે કોઈ બાકી છે?
ના
હવે બીજા કોને ભેગું થવાનું?
પેલા ટોપી વાળા વાન જીવાન જીવા હતા કાળા હરખા.
ટોપી વાળા હા એ તો ભાઈ બાજુમાં જ રહી. હેડો અહીંયા ભેગા કરી ગયા હો.
હાર મેડમ
હેડો.
હારું તાને આવજો હકા.
એ
હો તો ખાવા નતો આવ્યો હું, આ તો મસ્કરી ના ભરેલા હી.
ના ના ખાવું હોય તો બનાવી દઉં, બેહો.
ના ના બેહું નહીં.
એ હારું.
હારું હેડ.
એ આઢુ, તું બોલી બોલી ફરી ના જાય યાર.
હા,
તું જે કોમથી આવ્યો હોય એ કોમનું નામ આલ યાર. હવે વાયકણ શું કરવાનું બોલ?
મારી વાત સાંભળો, પહેલા તો તમને બોલતા આવડતું નહીં યાર. ઈવન આગળ ચો એમ કહેવાનું આવે ખાવા આવ્યો ખાવા આવ્યો.
અરે તું ઘેરથી ખાવાનું કઈ તો લઈને વાયકણ આવે લ્યા.
હા, પણ આપણા મનની વાત તમારે તો બીજે કરવાના આવે. એ તો આપણે શાંતિ કઈ બેહો, ચા પીઓ, પછી રોટલા એમની મનવેર કરો, તેરા તો આપણે ખાઈ નીકળો.
એમ કોઈ મનવા ના કરાય યાર, કેવું પડે હોમાંથી યાર. હવે તારા વાયકણ શું કરવાનું બોલ? રોટલા ખાવાના એ કા ચા પીવાની છે, કા ઠંડુ કરવાનું છે, કા એમની ઘેર જતું રહેવાનું છે?
હમ આજ મારા નસીબમાં રોટલા હી જ નહીં, ઠંડુ કરીને વહીથી નીકળી જવા દે ને કોઈ કણે આરે આબરૂ કાઢશી પાહા. આડું કોઈ કણ ભેગા થઈ અને ઠંડુ કરીને નીકળી જઈએ.
હા બરોબર. જેઠાલાલ, એ જેઠાલાલ,
ખાવાનું ના કે.
હા નીકળ્યા જે જે કીધું એ જ કયો.
હા,
બાર આવ ભાઈ.
આવો આવો.
આવો.
ઓવા
જેઠાલાલ, અરે તમને ભેગો થવા આવ્યો છે અને ઠંડુ પાણી પીવા આવ્યો છે, એટલે ઠંડુ પાણી પાઈ દો.
હા, મને ભેગો થવા?
ઓવા
ઓ ઘેર હેડવું તું ને એટલા ભેગો થવા આવ્યો.
તમે ઠંડુ પાણી પાઈને મને હેડ તો કરો ને.
હા, પાણી તો લાવો બાર.
આય ભાઈ, ઠંડુ પાણી આવી ગયું.
આઢું વધારે પડતી જીભ યાદ હશે હો, ખેંચી લે.
આઢું જમ જમ બરોબર છે યાર. સોના મના ઉભા રહો.
બધી વાતે મસ્તી ના હોય જો તમને કહી દઉં, અને આ વાત ને હું સિરિયસ નહીં કહું.
આઢું હજુ તો આ તમારા આઢુએ મસ્તી કરી જ નહીં.
વાહ, આવો, અમાર તો ભાઈ ખબર પડશે.
લ્યો પાણી ઠંડુ.
પી ગયા?
ક્યારથી તરસ્યા લઈને આયા તા ખુ?
ઓવા મેલજો.
તમારે પીવું હ?
ના પીવું નહીં, લોટો મેલજો કહું. હવે રામ રામ કરજો.
હા હા, બોલી ચાલી માફ કરજો, મારા બોલવાની ટેવ છે યાર.
ભેગો થઈ જાઓ.
આવ.
જેઠાલાલ આ બાજુ અવાજ કોને તમારી આબરૂ કાઢી હતી ને?
હા, કાઢી જ કે રીત તો એવી ચડાવે ને આના ઉપર મને પણ ગમે એવો તો ઘેર આવેલો મહેમાન કહેવાય. હવે શું કરવું મારે?
જેઠાલાલ, તમારા કોઈ કરવાની જરૂર નહીં ભાઈ. ઓને આજ મેં સીધો દૂર કરી નાખ્યો છે. આપણા ગામમાં આવતા સો વાર વિચાર કરશે હવે.
બસ આપણા ગામમાં આબો ના જોવો. હું આની શકલ જોઈ ને એટલી વખત મને આના પર રીહ જ ચડશે.
એ આવશે જ ને, સીધો દૂર કરી નાખ્યો છે.
બરાબર જો. એ લે પકડો તમારા બસો રૂપિયા.
હા,
અરે હોય આલો કે યાર, ઈ ચો આલ્યા?
ના ના, એને મને આલ્યા હતા એટલે મારા પાછા આલવા પડી ગઈ.
એવું છે એમ?
તમે યાર મારા આઢું જેવા ચો છો યાર, તું તારી ઉપર ચો આવો યાર.
એ ભેગો થવાનો થઈ રહ્યો ને ભાઈ.
પણ યાર આમ તું બોલતા જ આવડતું નહીં યાર.
ભૂલી ગયો ભૂલી ગયો, મારા મનમાં કીધું મારો ભાઈ બંધ એટલે
હા, હું તો તમારા ગામનો બીજો હું.
એટલે તમારા બસો રૂપિયા તમને પાછા મળી ગયા, બરાબર?
હા હા,
હા,
હેડવાન કરો, હેડવાન કરો,
હારું લે હાડો.
એ આવજો.
હેડો.
એ હા,
બા, ઓ બા, બા,
અલ્યા
આ બા ઘેર દેખાતા નહીં તો જ્યાં.
બા મને રસ્તામાં ભેળા થયા તાણા મને કહેતા હતા કે ગોવિંદજી મારું વોટર બેગ આલી જો, તો ઈવાનું વોટર બેગ હું હાલવા આવ્યો હું તો એના ઘેર નહીં, પણ આ વોટર બેગ ઘરમાં મેલી અને મને જતું રહેવા દે. લો આતા કે તમારો આ પડી વોટર બેગ. અલ્યા તારી આ બાઈક ચોક મેં જોયેલું હ. અલ્યા તારી આ તો બાઈક બાના આઢુનું છે. આ મારો વર્ષો બા એકલો છે તો આ કોઈને ગોઠતો નહીં, અને અરે બે જણા એક જેવા ભેળા થઈ તો મારા વર્ષે ચોહી ગોઠી, પણ મારા હોય ઊભું રહેવું નહીં, મને મારા ઘેર જતું રહેવા દે. કોઈ તો વાયકણ ઊભો રહે તો મારા વર્ષે બે જણા લડશી ને એકબીજાના બોલશી અને એમાં પછી આબરૂ અમારી કાઢશી, એટલે મને તો મારા ઘેર જ જવા દે, ઓય ઊભું રહેવું નહીં.
ગોવિંદજી,
હા
કેમ પટીઓ મારી રહ્યા છો બાના ઘેરથી?
લાલભા, બાના ઘેર મહેમાન આયા એટલે પટીઓ મારું હું.
તે બાના ઘેર મહેમાન આ તમારે ચો પટીઓ મારવાની આવે ભલા મોણા?
લાલભા પટીઓ મારે એવું છે કોઈ મારા વર્ષે બોલે બોલે અમને પોકવા ના દે.
કેમ કોણ આવ્યું મહેમાન બાના ઘેર? દે
બાનો આઢું આવ્યો.
ચિયા
ઓહ, ચમ તમને ખબર નહીં આપણે ખરાબ બપોરના હેરાન કરે ખબર છે?
તૂટી ના જાઓ, રાખજો.
નહીં તૂટે, ચિંતા ના કરો.
એ બા, શું કહો, પટરું તૂટી ના જાય?
હાય હવ હા,
લે ભાઈ, બધા તૂટી ગયેલા છે પતરા, કે હાજુ નહીં.
પણ હાચવજો ઈ યારી.
તાણ ઓલે એ રે હે એટલે આ તારી ચોહી દેખાતા તો નહીં.
ઓય રે આયા એ તો ખબર નહીં ચોકણ છીએ, પણ બાઈક ઈવાનું પડ્યું હોય એના ઘેર.
તે બાઈક તે ઈવાના આઢુનું જ લાગે હે. એટલે ગોવિંદજી, હું બજાર જાઉં ને તે મને બજાર નાહી જવા દે, નકર હમણાં મારા ઘેર ચા પાણી કરવા આવશે અને બાને અને ઈવાના આઢુને બેને મારા ઓળશે બોલવાનું ફોન રહેતું નહીં, ખોટા ચા પાણી કરાવવા પડશે. એના કરતા બજાર નાહી જઉં, ઠેઠ હોજે આવ્યું.
એ લાલભા, તમે તમે એકલા ચો બજાર જાઓ, મને લેતા જો, મારે બજાર આબુ હેડો.
હા, અરે યાર તમે જો મારા હંગાત આવશો, બાના આઢુને તમે મહેમાન ગતિ કરાવો ઘેર રહીને યાર.
ના ના, મારા મહેમાન ગતિ નહીં કરાવડાવે, હું તો ખોટો ચા પાવું ઈવાને યાર, પછી એને બોલવામાં તમને ખબર તો છે.
હારું હેડો, કશો વાંધો નહીં.
જવા દો.
આઢુ, મારી વાત સાંભળો.
હા હા
તમારે ઠંડુ ખાવું તું તે મેં તમને ઠંડુ ખવડાવ્યું, બરોબર?
હા
પછી પેલા એને ભેગા થવા જવું તું તો તમને ભેગા થવા લઈ ગયો, બરોબર?
હા, ઉવા ઉવા લઈ ગયા.
હવે તમે શાંતિથી આરામ કરો.
હા,
હોજે હું તમને કેરીની કઢી ખવડાવું અને રોટલા.
અલ્યા તારી કેરી ની કળી નહીં જોઈ યાર, નહીં ખાવું કોઈ. મારી ચાવી શી ખબર ચોજી?
તારા તો આવી કદી ના આવું.
એ એમ જગ્યે ગરમી કરે કરી લે.
હું સર મારી વાત વાપર, ગરમી તે બહુ કરી અને આજ તે મારું મન મર્યાદા રાખી નહીં, અને હવે વાયકણ કોઈ વાપરતું નહીં. થાપ મિલે તો લોબો થઈ જાય.
એટલે હમણાં વાંચી જીવતો નહીં જવા જવા રાખજે. ઓન ટચકાઈને ભય નાખ્યો, તારા મનમાં સમજી હું લે હે?
મારી વાત વાપર, તારા ગોમનો ને તારા ઘરનો પાવર કરતો ને તો પાવર કરતો જ નહીં. એકથી ફોન ભેગું મારું આખું કુટુંબ આવીને ઊભું હશે.
એટલે આ તારા કુટુંબ વાળા હું હું ઉખાડ લેવાના લે હે? તારા કુટુંબમાં રાખ નહીં લે હે? બીજું હું માથાકૂટ કરી રહી લે હે?
એ તો વિચારતોય નહીં. જો તને કહી દઉં, ઝઘડા ટાઈમે તમે બધા એક થઈ જઈએ હો.
એટલે બધે બધા માઈક આંગલી છો, માઈક આંગલી. હે હે છોને મને હેડવાન કરવાથી
અલ્યા માઈક આંગલી તો તું સી તું
હવે છોને મને બે હવે
નહીં બેહું હેડવાથી હામો ઉભો રહી તો નહીં. તું મને હું રોટલા ખવડાવતો હશી લે?
નેકર નેકરે તે રોટલા નહીં પડે ને તારા લસણ નહીં પડે, સમજ્યો?
હવે બોલાવાનો રે તું, જો તને કહું મર્યાદા ના તોડતું.
હવે આઢો વધારે ચપચપ કરે ને નકર એકી લાફે તો લોબો થઈ જાય.
હમ તું કુડાળ્યા વગર રે નહીં હારો લાગતો તું.
એટલે સોનું મોનું હેડબાંગ કરીને નકર હમણાં ભય પડે હમણાં વાયકણ ભાજીન.
અલ્યા તે ચેટલાને ભોય નાસી આઈ ને તે મને ભોય નાસે હળી ભાજીને બે કટકા ના કરી કીધું.
એટલે એકી પાટે ભય પડે, સોનું મોનું જવાન કરીને યાર જો જતું હોય.
હમ ખરેખર આજ મારા આઢુએ બધી મર્યાદા વટાઈ દીધી. આમ તો એવી આશા આવ્યો તો કે મારા આઢું મને રોટલા ખવડાવડાવશે અને એના તો જઈને મજા કરે, પણ પેલન કહેતો તો પારકી આશા સદાય મારા નિરાશા થઈને જવું પડે ઘેર. કશો વાંધો નહીં, આવો અમારા તો પછી ખબર પાડું.
એટલે તારા ઘેર તો હું હવે પગે ના મેલું, સમજ્યો?
સમય બતાવશે, સમય જબરો છે.
હમ હવે તમે મને એમ કહો કે બાય એના આઢુની આબરૂ ચમ ના રાખી, ચોથી રાખો. આ બોલવાનો કજાર છે. ઓને મારા ગામમાં પગ મેલ્યો ને એની ઘડી તો બે જગ્યાએ તો બગાડી દ્યો. બે જણાની આબરૂ કાઢી અને મારા ઘેરે મારી આબરૂ કાઢી. ચોથી પછી હું આની આબરૂ રાખું.
તારું મોઢું ખાલી આ બાજુ કરજો, કાળું મેસ કરી દઉં કે નહીં?
ઝાપોટે હમણાં
આટું બસ પછી મર્યાદા તોડશો નહીં. જો તમને કહું, હાથ નહીં ઉપાડે ને એટલું જ બાકી રાખ્યું આજ તમે.
જો આપણી હાહરીમાં જો હવે ભેગો છે ને તું મને તો ઓરા કે ઈકન ને ઈકન માર્યો.
કશો વાંધો નહીં, કુણ કુના મારા અને કુણ માર ખાય એ તો સમય બતાવશે.
હા હા નહીં આબુ ઉપર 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 નકા હમણાં હેડ હેડ નકા હમણાં ઢેચણ ભાજી નાખ્યો તારા હમણાં.
આવો તાણ હેડો તમે. હારું હેડો, જાઉં છું. આવી આવી પેલી કહેવત સાચી પાડે નહીં, ઘર પાડીને તો કૂતરાય પહી.
એટલે તારા ઘેર આવીને મારો હજુ તને ખબર નહીં હજુ મારી.
આ તે આ ચીડે ને ચીડે ખબર પડે. હેડ જાઉં છું કૂતરા.
હેડ હેડ ઓમ હેડ ને નકા હમણાં.
હા મારું પાંચસો પાટણ. હા.